નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે અને તમને મારા આ વિડીયો દ્વારા અપાતા અર્થશાસ્ત્ર વિષયના કેટલાક પ્રશ્નોની સમજૂતીમાં તમને મજા પણ આવતી હશે તો 100% એને વારંવાર જોઈ લો. ન ખબર પડે તો તમે મને પૂછી શકો છો ફોન કરીને. પણ સમય રવિવારે ફક્ત 5થી 7ના સમયમાં જ તમે મને કોલ કરી શકો છો અભ્યાસના સંદર્ભમાં જ. બીજા કોઈ બાબતમાં મને કોઈ પ્રશ્ન ન પૂછતા. અર્થશાસ્ત્ર વિષયના સંદર્ભમાં ધોરણ 11 હોય કે ધોરણ 12ના વિદ્યાર્થીઓને કંઈક પૂછવું છે તો એ લોકો મને પૂછી શકે છે ફોન કરીને. ઓકે, અને અન્ય વિદ્યાર્થીઓને, ખાસ ગામડાના વિદ્યાર્થીઓને મારી સાથે જોડાવા માટેનો પ્રયત્ન તમે સતત કરતા રહો. પોતાનો સ્પેસિફિક કોઈ સમય કાઢીને સ્પેશિયલ જવાની જરૂર નથી, પણ જ્યાં જ્યાં તમને તમારા મિત્રો મળે છે ત્યાં આગળ તમે પોતાનો જે અનુભવ છે મારા વિડીયો દ્વારા તમને અર્થશાસ્ત્ર વિષયમાં જે સમજ પડી છે એની થોડી માહિતી શેર કરો કે જેથી એમને પણ એમ કે જોડાવાની થોડી સમજ ખ્યાલ આવે. ઓકે, તો આજે આપણે ચેપ્ટર ધોરણ 11ની અંદર અર્થશાસ્ત્રની અંદર ચેપ્ટર નંબર 5 ને સમજવાના છીએ, તો જેનું નામ છે આવક અને ખર્ચના ખ્યાલો. એની અંદર અલગ અલગ ટોપિક છે, વધારે થોડું લાંબુ ચેપ્ટર છે તો સ્વાભાવિક છે એના થોડા અગત્યના મહત્વના પ્રશ્નોના વિડીયો મૂકીને તમને સમજાવવાનો પ્રયત્ન કરતો રહીશ. હવે આ પહેલો ટોપિક છે ખર્ચના વિવિધ ખ્યાલો. હવે ખર્ચના જે વિવિધ ખ્યાલો છે એ મુખ્ય ત્રણ છે. વાસ્તવિક ખર્ચ, બીજો છે વૈકલ્પિક ખર્ચ અને ત્રીજો નાણાકીય ખર્ચ. તો પહેલો જે વાસ્તવિક ખર્ચ છે એને પહેલા આજે અલગ સમજીએ છીએ આપણે. વાસ્તવિક ખર્ચ મોટા ભાગે અલગ પ્રશ્ન તરીકે પૂછાય છે 3 ગુણ માટે. સમજજો જરા. એમાં પહેલું શું લખવાનું છે ક્રમમાં, જે ડેશ મેથડથી તમને લખવાનું કહું છું વારંવાર, તો ડેશમાં પહેલે ડેશમાં શું કરીશું? તો વાસ્તવિક ખર્ચનો ખ્યાલ પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓએ આપ્યો છે. પ્રશિષ્ટ લખવામાં જરા જોઈ લેજો, પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓએ રજૂ કર્યો છે.
આગળ વધુ તો તેમનો આ ખ્યાલ ઉત્પાદનના મૂળ સાધનો જમીન અને શ્રમના સંદર્ભમાં રજૂ કર્યો હતો, પરંતુ આધુનિક યુગમાં હવે મૂડી રોકનાર, મૂડી રોકાણકાર અને નિયોજકના વર્ગની દ્રષ્ટિએ પણ આ વાસ્તવિક ખર્ચના ખ્યાલનો વિચાર કરવામાં આવી રહ્યો છે આધુનિક યુગમાં. ઓકે, ત્યાર પછી આ બે ડેશ મુખ્ય. ત્યાર પછી માર્શલના મતે એક્ઝેક્ટ બોલું તો વાસ્તવિક ખર્ચના ખ્યાલને થોડો સારો સમજાય એવો વ્યવસ્થિત રીતે રજૂ કર્યો હોય તો તેનો શ્રેય પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલના મતે જાય છે, એના ફાળે જાય છે. તો પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલના મતે ઉત્પાદન પ્રક્રિયા સાથે સંકળાયેલા નિયોજકો, શ્રમિકો, મૂડીપતિઓ જે માનસિક અને શારીરિક કષ્ટ ઉઠાવે છે તે જે તે વસ્તુના ઉત્પાદન માટેનું વાસ્તવિક ખર્ચ છે. સાહેબ, ફરીથી રિપીટ કરી લો, ફરીથી બોલું છું, સમજી લો શું કહેવા માંગ. માર્શલના મતે વાસ્તવિક ખર્ચ એટલે શું? તો માર્શલના મત પ્રમાણે ઉત્પાદન પ્રક્રિયા સાથે સંકળાયેલા શ્રમિકો, નિયોજકો, મૂડીપતિઓ જે માનસિક અને શારીરિક કષ્ટ ઉઠાવે છે તે જે તે વસ્તુના ઉત્પાદન માટેનું વાસ્તવિક ખર્ચ છે. આગળ ડેશ સમજાવશે હવે તમને કે કયું શારીરિક અને કયું માનસિક કષ્ટ ઉઠાવે છે, શ્રમિકો, નિયોજકો કે મૂડીપતિઓ. તો ધ્યાન દોરવા માટે સીધું બોલું છું અહીંયા. ઉત્પાદન કાર્ય સાથે સંકળાયેલા શ્રમિકોને જે કામ કરતા દરમિયાન થાક લાગે છે, કામ ન કરવાનો કંટાળો આવે છે, એમને કદાચ થોડો ત્રાસ લાગે છે કે કામ કરવું પડે છે ભાઈ. એ જ પ્રમાણે મૂડીપતિ પોતાની મૂડી એમને એમ એકઠી કરેલી હોતી નથી, એને પોતાની જરૂરિયાતોને ત્યાગી હોય છે અને નાણાંની બચત કરીને એને મૂડી એકઠી કરેલી હોય છે. નિયોજક માટે પણ ધ્યાન દોરું તો એને કયું માનસિક જરા શું હોય છે, એની કષ્ટ કયું ઉઠાવે છે, તો એને ધંધાની ચિંતા હોય છે, એને ધંધામાં આવતી અનિશ્ચિતતાઓ કે જોખમોની ચિંતા હોય છે, એનો સામનો કરવો પડે છે. તો આ રીતે હરેકે હરેક શ્રમિક, નિયોજક કે મૂડીપતિને કંઈક ના કંઈક શારીરિક કે માનસિક કષ્ટ ઉઠાવે છે, એ જે તે વસ્તુના ઉત્પાદનનું રિયલ વાસ્તવિક ખર્ચ છે.
ઓકે, આ બધાનો સમાવેશ આપણે વાસ્તવિક ખર્ચમાં કર્યો. વાસ્તવિક ખર્ચને નાણાકીય સ્વરૂપમાં રજૂ કરી શકાતો નથી. આગળનો ડેશ, વાસ્તવિક ખર્ચને નાણાંમાં રજૂ કરી શકાતો નથી. થાક લાગ્યો તો કેટલા રૂપિયાનો થાક લાગ્યો, ત્રાસ પડ્યો તો કેટલા રૂપિયાનો ત્રાસ પડ્યો, નિયોજકે કેટલા રૂપિયાનું જોખમ ઉઠાવ્યું. કદાચ આપણે નાણાંમાં એને માપી શકીએ છીએ, પણ એને જે રોક્યા છે, અનિશ્ચિતતાઓ છે, એને કઈ રીતે માપવાના? તમે કોઈ પ્રોડક્ટ બનાવો છો, એ પ્રોડક્ટ સફળ થશે કે નહીં એની ચિંતા, એને નાણાંમાં કઈ રીતે રજૂ કરવું? તો તેને નાણાંમાં રજૂ કરી શકાતું નથી, એટલે વાસ્તવિક ખર્ચને બિન નાણાકીય ખર્ચ પણ કહે છે. પ્રોફેસર માર્શલ જણાવે છે કે ઉત્પાદનના સાધનો આ વાસ્તવિક ખર્ચનો સામનો કરે છે અને તે માટે તેઓને આકર્ષવા માટે શ્રમિકોને વેતન, મૂડીપતિને વ્યાજ અને નિયોજકને નફાના સ્વરૂપમાં વળતર આપવામાં આવે છે. આમ તમારે સમજૂતીના સંદર્ભમાં 3 અને 3 6 ડેશ લખવાના રહેશે. ત્યારબાદ વાસ્તવિક ખર્ચની મુશ્કેલીઓ આપી છે તમને. માપનની મુશ્કેલીઓ, માપવો મુશ્કેલ છે, તમને થોડું તો મેં સમજાયું છે, ધ્યાન દોર્યું તમને કે માપી શકાય એમ નથી એને, તો અહીંયા ધ્યાન દોર્યું છે. માપનની મુશ્કેલીઓ, માપનની મુશ્કેલીઓ, તો એમાં પણ બે ડેશ કરી લેજો. પહેલો ડેશ છે વાસ્તવિક ખર્ચની અંદર જે નિયોજકો છે, મૂડીપતિઓ છે, શ્રમિકો છે, એમને જે થાક, કંટાળો, કષ્ટ, ત્યાગ, ચિંતા જેવી વગેરે બાબતોનો સમાવેશ થાય છે અને આ બધી જ બાબતો મનોવૈજ્ઞાનિક છે, આત્મલક્ષી છે, મનની સ્થિતિની વસ્તુ છે, જેને મનની સ્થિતિને માપવાનું કાર્ય મુશ્કેલ છે. એટલે વાસ્તવિક ખર્ચની પહેલી મુશ્કેલી એના માપનની મુશ્કેલી, એને માપી શકાતું નથી. બીજી મુશ્કેલી, કારખાના, ફેક્ટરીઓ, કંપનીઓ વગેરેમાંથી નીકળતા અલગ અલગ પ્રકારના પ્રદૂષણમાં ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપમાં જે પણ પ્રદૂષણ ફેલાય છે અને એના લીધે તે પ્રદૂષણને કારણે સમાજને જે નુકસાન થાય છે, સમાજના સ્વાસ્થ્ય ઉપર જે વિપરીત અસર પડે છે, આ વિપરીત અસર સામાજિક દ્રષ્ટિએ ખર્ચ છે, પણ તેને માપી શકાતો નથી.
કે કોઈ ફેક્ટરીમાંથી, કોઈ કારખાનામાંથી ધુમાડો નીકળ્યો તો આજુબાજુના રહેણાંક વિસ્તારોના સ્વાસ્થ્ય ઉપર કેટલું નુકસાન થયું એ માપી શકાતું નથી, પણ સામાજિક દ્રષ્ટિએ ખર્ચ છે એ ધુમાડાના કારણે એમને સ્વાસ્થ્ય નુકસાન થાય છે, તો એમને ખર્ચ તો થાય છે પોતાની તંદુરસ્તી પાછી લાવવા માટે, સાજા થવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, એની બે મુશ્કેલીઓ, એક એને માપવો મુશ્કેલ છે અને કારખાનામાંથી નીકળતો ધુમાડો એ લોકોના સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર ઊભી કરે છે અને તે એક સામાજિક ખર્ચ છે અને તેને ધ્યાનમાં લેવામાં આવતો નથી અથવા એને માપી શકાતો નથી. આ વાસ્તવિક ખર્ચની બંને મુશ્કેલીઓ. આ રીતે આખા પ્રશ્નની સમજૂતી 3 ગુણ માટે વારંવાર પૂછાતો પ્રશ્ન. વળી પાછા નવા વિડીયો સાથે મળીએ છીએ આપણે. ઓકે, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you, thank you, thank you.